શિક્ષક મિત્રો, નિષ્ઠા તાલીમ મોડ્યુલ બાર વિજ્ઞાન શિક્ષણનું પદ્ધતિશાસ્ત્ર, જેનું અવલોકન, અહેવાલ અને સ્વાધ્યાય કાર્ય આપણે જોવાના છીએ. સૌ મિત્રોને દિવાળી વેકેશનની હાર્દિક શુભકામનાઓ. આવનારું વર્ષ તમારા માટે, તમારા પરિવાર માટે ખૂબ જ આનંદદાયી, ફળદાયી અને સુખદાયી નીવડે તેવી ભૈરવસિંહ ગોહિલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. લાસ્ટ મોડ્યુલ છે આપણું, કુલ તો અઢાર મોડ્યુલ છે, પરંતુ બાર મોડ્યુલનો અભ્યાસ આપણે વેકેશન પડતા પહેલાં કરવાનો હતો, જેનો અહેવાલ તમારી સમક્ષ આજે આપણે રજૂ કરવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. મોડ્યુલનું વિહંગાવલોકન. હેતુઓ. આ મોડ્યુલ વાંચ્યા બાદ શિક્ષકો પાયાની સમજણ મેળવે તે માટે મુદ્દાઓ આપવામાં આવેલા. વિષયની રૂપરેખા, તો અહીં આ વિષયની ટૂંકી રૂપરેખા આપવામાં આવી. વિજ્ઞાન શિક્ષણનો પરિચય, તો વિજ્ઞાન શું છે આ વિષયની સમજણ વિડીયો અને ટ્રાન્સક્રિપ્ટ બંને દ્વારા આપવામાં આવી. પ્રોફેસર સુનીતા ફારૂક ફારૂકિયા મેડમે સાત મિનિટ ત્રેપન સેકન્ડના વિડીયોના માધ્યમથી ગુજરાતી ભાષામાં સમજ આપી. વિજ્ઞાન શું છે તેની સમજ લેખિત પણ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર એક, નિરીક્ષણ કૌશલ્ય અને વિજ્ઞાનનું વિજ્ઞાનનું ભણતર. વિજ્ઞાનના ભણતરમાં નિરીક્ષણ કૌશલ્ય વિદ્યાર્થીને કઈ રીતે મદદરૂપ થઈ શકે આ વિશે વિચાર વિચારી બ્લોગમાં પ્રતિભાવ આપવાની પ્રવૃત્તિ કરાવવામાં આવી. અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટેનું અધ્યાપન શાસ્ત્ર, તો આ વિજ્ઞાનમાં અધ્યાપન પ્રક્રિયા એમાં વિડીયો તેમજ ટેક્સ્ટ દ્વારા સમજૂતી આપવામાં આવી. સાત મિનિટ ત્રેતાલીસ સેકન્ડના વિડીયોના માધ્યમથી ગુજરાતી ભાષામાં ડૉક્ટર આર આર કોરેંગ દ્વારા આપવામાં આવી. બાદમાં લેખિતમાં પણ વિજ્ઞાનના સિદ્ધાંતો વિશે સમજ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર બે, તમારી સમજ ચકાસો. અમારી સમજ ચકાસણી માટે અહીં પાંચ પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેના જવાબો પણ અમે આપ્યા. વિજ્ઞાનમાં સૂચક અધ્યાપન પ્રક્રિયા, તો અહીં શૈક્ષણિક પ્રક્રિયા માટે યાદી આપવામાં આવી, જેનો હેતુ વિદ્યાર્થી માટે વિવિધ અધ્યયન પરિસ્થિતિના નિર્માણ માટે શિક્ષકને માર્ગદર્શન આપવાનો હતો. વધારાનું વાંચન, તો આ વિષય સમજાવવા માટે ધોરણ છ, સાત, આઠ વિજ્ઞાન વિષયમાં સૂચિત શૈક્ષણિક પ્રક્રિયા, અધ્યયન નિષ્પત્તિ અને અભ્યાસ બિંદુઓ વર્ગીકરણ કરી સમજ આપવામાં આવી. પ્રવૃત્તિ નંબર ત્રણ છે ચિંતન, તો કયા પ્રકારની સંકલ્પના અધ્યયનના જૂથને પ્રોજેક્ટ કાર્ય તરીકે આપી શકાય આ વિશે ચિંતન કરી બ્લોગમાં પ્રતિભાવ આપવાની પ્રવૃત્તિ કરાવવામાં આવી. ચાલો વિજ્ઞાનની ક્રિયા દ્વારા શિક્ષણ તરીકે જોઈએ. તો એમાં પ્રવૃત્તિ નંબર ચાર, તમારી સમજણ ચકાસો. અમારી સમજ ચકાસવા માટે પદાર્થને રણકાર ઉત્પન્ન કરતા પદાર્થમાં વર્ગીકૃત કરવાની પ્રવૃત્તિ આપી, જેમાં સાત પ્રશ્નો પૂછ્યા હતા. પદાર્થની વિદ્યુત વિદ્યુત વાહકતા નિદર્શન, આ વિષયની સમજ વિડીયો તેમજ ટ્રાન્સક્રિપ્ટ દ્વારા ના માધ્યમથી આપવામાં આવી. ચાર મિનિટ છપ્પન સેકન્ડના વિડીયો દેખાડવામાં આવ્યો. Doctor R K Sharma, assistant professor સાહેબ, ધાતુના ગુણધર્મોની સમજ ગુજરાતી ભાષામાં આવી. આ જ વિષય ટેક્સ્ટ દ્વારા પણ સમજાવવામાં આવ્યો. પ્રવૃત્તિ નંબર પાંચ, સંસાધનને શોધો. ટેક્સ્ટ એસએસ સંસાધનને શોધવાની પ્રવૃત્તિ કરવા માટે અહીં એક લિંક આપવામાં આવી છે. લિંક દ્વારા વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ કરાવી શકાય.
અવાજ કેવી રીતે ઉત્પન્ન થાય છે એનું નિદર્શન. તો આ વિષયની વસ્તુની સમજ વિડીયો તેમજ ટ્રાન્સક્રિપ્ટ બંને દ્વારા ગુજરાતી ભાષામાં ધ્વનિ વિશેની માહિતી આપવામાં આવી. આ વિષયનો વિડીયો ચૌદ મિનિટ ત્રેપન તેર સેકન્ડનો બતાવવામાં આવ્યો. ડૉક્ટર આશીષ કુમાર શ્રીવાસ્તવ સાહેબે વિડીયોના માધ્યમથી સમજાવ્યું. વિજ્ઞાન ઘરે શીખો તો બાળકો શાળાએ આવી શકતા નથી, માટે તેમને કેવી પ્રવૃત્તિઓ આપવી કે જેના કારણે તે પ્રવૃત્તિના કારણે કારણો જાતે શોધી શકે અને વિજ્ઞાનની ઘરે શીખો પ્રવૃત્તિ આપવામાં આવી. પ્રવૃત્તિનું આયોજન આ વિષયની સમજ માટે વિદ્યાર્થીઓને વનસ્પતિઓને ઓળખવા અને પ્રકૃતિના સંરક્ષણ માટે પ્રોત્સાહિત થાય તે માટે પ્રવૃત્તિઓ વિચારી બાળકોને પ્રવૃત્તિ કરવા આપવી તેમજ સમજણ મેળવી. વધારાની પ્રવૃત્તિ. અહીં વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષય વધારે વિશે વધારે શીખે અને સમજે તે માટે ત્રણ પ્રવૃત્તિ કરાવવામાં આવી. બાળકોને વધારાની પ્રવૃત્તિઓ કરાવી જ્ઞાન આપવું, વિજ્ઞાન વિશેની સમજ આપવી. છેલ્લે સારાંશ. ઉપરોક્ત તમામ મુદ્દાઓની સમજ બાદ અહીં વિજ્ઞાન વિષયનો ચાર્ટ દ્વારા ટૂંકમાં સારાંશ સમજાવવામાં આવ્યો. પોર્ટફોલિયો પ્રવૃત્તિ છે તો વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના કોઈપણ એક એકમને પસંદ કરી અને તે એકમ માટે વિદ્યાર્થી પ્રવૃત્તિમાં સક્રિય રહે તેવી પ્રવૃત્તિ સાથેનું એકમ આયોજન તૈયાર કરવાની પ્રવૃત્તિ આપવામાં આવી. વેબલિંક્સ. તો વિજ્ઞાન વિષયની વધુ સમજ માટે અહીં આ મોડ્યુલમાં વિવિધ વેબલિંક્સ આપવામાં આવી. સંદર્ભ. આ મોડ્યુલમાં વિજ્ઞાનની વધુ માહિતી જાણવા અને સમજવા માટે વિવિધ સંદર્ભ સાહિત્ય આપવામાં આવ્યા. વિજ્ઞાન અધ્યાપન શાસ્ત્ર પ્રશ્નોત્તરી એકથી દસ પ્રશ્નો, પ્રશ્નોત્તરી બેમાં દસ પ્રશ્નો, પ્રશ્નોત્તરી ત્રણમાં પણ દસ પ્રશ્નો, આમ કુલ ત્રણ ક્વિઝના ત્રીસ પ્રશ્નો આપવામાં આવ્યા, પૂછવામાં આવ્યા, જેના જવાબ આપ્યા અમે અને મોડ્યુલ બાર પૂર્ણ કર્યું. અભિનંદન. મોડ્યુલ બારની તાલીમ પૂર્ણ કરી તે બદલ અમને અભિનંદન પાઠવવામાં આવ્યા અને બાદમાં દીક્ષા પોર્ટલ પર અમારા નામનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું. તો આ રીતે મોડ્યુલ નંબર બાર વિજ્ઞાનનું પદ્ધતિશાસ્ત્રનું શિક્ષણ, જેનો અહેવાલનો આપણે અભ્યાસ કર્યો. આવા અને આવા શૈક્ષણિક વિડીયો મેળવવા માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. દિવાળી ફરી એક વખત આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ એડવાન્સમાં. નવું વર્ષ આપના માટે ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ અહીંથી આપું છું. તો આવો ને આવો પ્રેમ ચેનલ માટે બનાવી રાખજો. નવા વિડીયો સાથે ફરી પાછા મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.